કુંભમાં ન આવી શકેલા લોકોને ગંગાજળની હોમ ડિલિવરી શરૂ. મહિલાના ગાલને સ્પર્શ કરવો એ જાતિ સતામણી જ ગણાય, કોર્ટ કહે છે. જૂનાગઢમાં રાજ્યનું પ્રથમ નેશનલ રેફરલ સેન્ટરનું વડાપ્રધાન કાલે ખાતમુહૂર્ત કરશે. 50,000 રૂપિયાની લાંચ લેતા પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ. દિલ્હીમાં 15 વર્ષ જૂના વાહનોને પેટ્રોલ ડીઝલ નહીં મળે: સિરસા. બોર્ડની પરીક્ષા, વધુ એક ડમી ઝડપાયો, બે વિદ્યાર્થી મોબાઈલ સાથે પકડાયા. કડવો લીમડો પર્યાવરણનો ઉત્તમ રક્ષક. પરીક્ષાના દબાણે ભોગ લીધો.
નવ વખત ટેન્ડર છતાં તળાવ ડેવલપમેન્ટ માટે કોન્ટ્રાક્ટર ન મળ્યા. રેરાના અમલ બાદ નોંધાયેલ કુલ પ્રોજેક્ટમાંથી 40% માત્ર મહારાષ્ટ્રમાં.
આગામી 25 વર્ષમાં વૃદ્ધો બે ગણાથી વધુ વધીને 170 કરોડ થશે. હવે આવકવેરા અધિકારી તમારા ઈમેલ એકાઉન્ટમાં ડોકિયું કરી શકશે. સરટી હોસ્પિટલમાં સ્પેશિયલ ઓપીડીનો પ્રારંભ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ ચેક કરાશે. ભાવનગર. અમદાવાદ પોલીસમાં અવળી ગંગા, એક પીએસઆઈના હાથ નીચે ત્રણ પીઆઈ વહીવટદાર.
કોંગ્રેસે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો. સૌથી લાંબી કિસનો રેકોર્ડ બનાવનાર કપલ 12 વર્ષ પછી અલગ થઈ ગયું. સુરેન્દ્રનગરમાં ઈ-મેમોનો દંડ ન ભરનાર ચાલકોને લોક અદાલતમાં હાજર રહેવા નોટિસ.
પાકિસ્તાનીઓનો અમેરિકામાં પ્રવેશ નહીં, ટ્રમ્પનો નિર્ણય. મહાકુંભમાં 33 કરોડની કમાણી કરનાર નાવિક હિસ્ટ્રીશીટર, 21 કેસ. રૂપિયા 509 કરોડનો ધુમાડો કર્યા પછી પણ 5.40 લાખ બાળકો કુપોષિત. જમીનની નીચે પાણીની લાઇનમાં લીકેજની આગાહી હવે શક્ય બની. કપાસની લાંચ લેતા સીસીઆઈના કર્મી અને કોટન જીનના સંચાલક ઝડપાયા. ઓછી કિંમતના દસ્તાવેજો કરી જીએસટી ચોરી કરનાર બે બિલ્ડરની ધરપકડ.